નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જગવિખ્યાત જૂનાગઢ ગિરનાર લીલી પરિક્રમાનો વિધિવત પ્રારંભ. જૂનાગઢ પવિત્ર ભૂમિ અને પ્રાચીન અને પવિત્ર ગરવા ગિરનારની લીલી પરિક્રમાનો આજે વિધિવત રીતે પ્રારંભ થયો છે. ગુજરાતભર તેમજ દેશના ખૂણે ખૂણેથી ભાવિકો ઉમટવા લાગ્યા છે. આ લીલી પરિક્રમામાં ભજન, ભોજન અને ભક્તિ આમ ત્રિવેણી સંગમ જોવા મળે છે. ભક્તો ગરવા ગિરનારની પરિક્રમા કરી પોતાના જીવનની ધન્યતા અનુભવે છે. ભક્તો જય ગિરનારી જય ગિરનારીના નાદ સાથે પરિક્રમાનો લાભ લઈ રહ્યા છે. પરિક્રમા દરમિયાન પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, ફોરેસ્ટ વિભાગ, સેવાભાવી સંસ્થાઓ, સાધુ સંતો, સરકારી તંત્રના કર્મચારીઓ, સ્વયંસેવકો વગેરે પોતાની સેવાનો લાભ આપી રહ્યા છે. આમ જગવિખ્યાત લીલી પરિક્રમાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. Patvi Gujarati News, reporter Shyam Chavda, Visavidar.
સુવિધા ફૂલે ફૂલ લાગી અમને.
અને મેળો કેવો છે?
મેળો સારો છે, બહુ વસ્તી.
તમે ક્યાંથી આવો છો?
બનાસકાંઠાથી.
બરાબર. અને લીલી પરિક્રમામાં બધી સુવિધા મળે પોલીસ સ્ટાફની?
બધી ફૂલે ફૂલ સુવિધા,
તમને સેવા આપે છે ને પોલીસવાળા?
ફૂલ સેવા મળે.
સરસ સરસ.
હા, કોઈ જાતની તકલીફ નથી.
નહીં ને તકલીફ કાંઈ?
પરિક્રમા હા, કોઈ તકલીફ પડતી નથી.
હા, સારું.
હા, સુરક્ષા ફૂલે ફૂલ.